પલોઠો વાળીને બેસી રહ્યા છે, ખબર પડતી નહીં આ છોકરાને બહાર જોવા જવાનું છે. અરે જવું હોય તો ફટાફટ નીકળવું પડે. ખૂબ પલોઠો વાળીને બેસી રહ્યો છું, બૈરોને કહેતા નહીં આવડતું?
સવારે બેહવાનું કામ કેટલું હોય છે અને જવાય છે અગિયાર વાગતાનો જઈએ શાંતિથી.
અગિયાર વાગે તારો ભાવ છે કણ બાપાનો અમુક શબ્દ બોલતો ના કઈ ડોલર ઊંધો કઈ નાખે હમણાં હાલ.
સો વાગ્યાના ઉઠા તે બસ બખાડો કર કર. આનું શું?
સાત વાગ્યાનું આવ્યો છું એક નહીં ધોઈને, અને છોકરાને બહાર જોવા જવું છે, હગું જોવું છે. તમારો ભા કરે તમારું હગું છોકરાને કોઈ ભય ના કરે.
જવાનું જવાનું જ છે ને તે ભા.
તો હેડો તાને સાંજના મર્યો છો મા ઘરમાં.
હા હેડ ઓપડો હેડો પછી સાધન કરી આવો જો.
હા, એ તો હું કરી આવું છું પેલા કલ્પેશાની ઇનોવા નવી.
આ શું છે લે? આમાય અમાય ઉભો થા, ઉઠ. આ શું છે?
આવો કળાપો લઈ ના જવાય તાણ પછી આપણું કાઢવા.
આ કળાપો છે લે?
બા આવો ડબ્બો લઈને ના જવાય, ડબ્બો લઈને જઈએ ને તો આબરૂ જાય.
તો વહુ એ બેટા બંધ થઈ જા. આ ડબ્બામાં તમે જ આવ્યો તો એ કણ
તાણે તો નવી ગાડી હતી ભા, હવે તો જો
તે નવીન જૂની ગમે તે હોય, હા રે લઈને જવાની છે આપણો છોકરાને જોવા.
ના ભા હગું થતા થતા તૂટી જાય. આવો ડબ્બો લઈને ના જાય. ડબ્બો ગાડી જો તો એ કેવું વિચારે કે મોણ હે ડબ્બો.
મારી માની છોકરાનો ગોળો
આવું ના લઈ જવાય, આ ધો બગડે તો શું લેવાનું?
તમને કીધું તો કલ હોજે કે ગાડી કરી રાખજો.
ધક્કો મારશો તમે
લેવા છે ભા, સમજાવો કે પણ ભાના કે આવો ડબ્બો લઈને ના જવાય, બોલતા ચમ નહીં?
પણ માનતા જ નહીં ને.
ચાવી જ કાઢી.
શું છે આવા કયો હડો? શું છે?
હા, આ ના લઈ જવાય રસ્તામાં બગડે, ધક્કો મારશો
શું છે આ બગડે છે?
ત્યાં ખટારો જ તાણ
તને પહેણવા લઈ જો, તને આરે ગાડીમાં તને બિહારીને લઈ જો તો હું.
તાન તો બાપા નવી ગાડી હતી અને હોશ હતી.
અત્યારે નવી જ છે, કમ્પ્લીટ છે પ્લેટ. આ જો આ કમ્પ્લીટ નહીં ગાડી. અને શંકર આવી લે.
શંકરીઓ આવે છે કીધું છે કે તમે તે ઓટો મારવા જતે ના કહેતા એ તાણ
અરે મારા કહેવાનો તારા કહેવાનો હોય? હા તો ફટાફટ તૈયાર થોડો હું શંકરને કે અને આ ગાડીમાં જવાનું છે, બીજી ગાડી કોઈ કરતા ના.
સમાચાર મોકલાયા તા ભા. ભા શંકરભાઈ ને સમાચાર મોકલાયા તા, આવતા છે.
હા તો હું એ કેટલી વાર છે હું કહેતો છું, તમે ફટાફટ બે વાન કરો હડો. અને લે થોડી લુકી કાઢ.
મય મકોડા ને બકોડા મય ફરે છે કિસ્સા આવી ગાડી લઈને પેલો વેવાઈ ભડક છે તમને જોઈને તમારી ગાડી જોઈને તાણ પછી હું હગું કરે નહીં.
આખો બેહી બેહી બેહી. એટલે આ તો શું ગોડો છે લ્યા?
ગોબા પડી ગયા ભા, આવી ગાડી લઈને હું જાય?
આરે જ ગાડી જવાનું છે. તમને હાલ હમણાં ધીભાઈ હમણાં હાલ હમણાં
પાંચસો રૂપિયા
હા જીવ
એ હું શંકરને બોલાવતો ફટાફટ હેડો, મોડું થઈ ગયું. પેલો વેવાઈ વાટ જોઈ રહ્યો.
લાયા છે તે એનાથી ના પેલા વાડામાં ડૂબાડી દે એટલે આખી નવ રહી જાય ગાડી. અને તમે ભેગા નહીં કાઢો મોય.
અરે મને છોકરાને મને પહેરવા બેઠો તે વખત તો તો કહેતો મને એ વખત કીધું હોત તો લારીમ લઈ જવો તો તને, ઊંટ લારીમ તને પહેરવા લઈ જવો હતો.
હારું હેડો જો જતા આવી જો હેડો જો તાણું હું જાણે સો સાત લાખની વસ્તુ હોય એવી વાત કરી છે.
અને તું એ મને શંકર બોલીને આવું હાલ આવું છોડો ફટાફટ. લુકી કઈ ગાડી હેડ.
લ્યો
હોભળો, ના પાડો કે આવું લઈને ના જવાય. તમે જઈને બીજી ગાડી કરી આવો જો.
એ બીજી જ લઈને જઈએ છે, આવું ઠાઠિયું લઈને જવાતું હ, રસ્તામાં ટાયર ફૂટી જાય તો.
તમારા બાપા મોનાવ્યા છે,
ઈવોને હારીએ તો લઈને આવશી.
તમારામાં દમ નહીં, બોલતા જ નહીં. છોકરાનું હગું તૂટ્યું ને તારે તમારી વાત છે.
હા હું શાનનો કહું છું કે ફટાફટ તૈયાર થો તૈયાર થો. અને આ શંકર્યો મારો બેટો તો હેડ્યો નહીં, અત્યારે આવ્યો નહીં. એ ઉભો રે લે, ઉભો રે, ઉભો રે.
હું છે કડવાભા, હું છે
મને મારે મોડું થાય છે, ફટાફટ છૂટું તો કો આવશે હમણાં ડફ દઈ.
હું છે બોલો બોલો, મારે મોડું થાય છે.
તું આ શંકરાને ઘેર જવા દે છે ફટાફટ હેડી.
તો કોણ?
અલે શંકરાને ઘેર જવા દે ને,
અને મારા હેતરમાં પેલી સારની પોટલી સારની પોટલી ઉપડાવવા જવાનું છે, મોડું થાય છે મારે.
મને મૂકી દે ફટાફટ. એ બે મિનિટ પછી તું તારું જજે, પણ મને અત્યારે મૂકી દેજે. આ ધોકો પકડ પકડ.
પણ મોડું થાય છે, તમે જવા દો, મારે મોડું થાય છે, રાહ દો.
અલે આ ધોકો પકડ કા હમણાં મારી માની છોકરા મારે બે હાથ ગાડી મેલ્યો હમણાં હાલ હેડવાનું.
તમે હેડતા જતા તમે પોકી તો મારે મોડું થાય છે, પેલા ઘેર આવી રોધવાનું છે બધું.
વાહ લે મારે પેલા મેં ખાટિયાના છોકરાને જોવા જવું છે. પેલો શંકર આને તો એને ઘેર મારે બોલાવજો. હેડજે હેડ આમ જલ્દી ફટાફટ હેડ,
તમને મોજ મોજ ભેટાવું છું તમને જોવા જઈએ.
જલ્દી દોડાય.
ઓહો, જો કે ભત્રીજાને બાયડી જોવા જવાનું છે, ચોખા પેદાય છે. અલ્યા શંકરભાઈ, આમ થોડું ભોન જેવું છે કે આ છ જવાન છે એટલી ખબર પડે છે?
બોલો methabha. મને બધી ખબર પડે છે, પણ વહેલા વહેલા જઈને હું ઈકન શું કરું કયો?
અલ્યા તમે ખટકો કરીને હેડો તો પેલા હોમો ઘરધણી ખબર પડે, પણ તમે જો બાર વગાડશો તો શું કરશો?
વાત સાચી, પણ હું ખાટાભાઈ ઘેર જઈને હમણાં હાલ બેહી રહું, એ તો બેહવામાં એ પાલે નહીં હોય હજી. ઈકન વહેલા વહેલા જઈને ઈકન મારે બેહી રહેવાનું થાય યાર.
એ વાત સાચી છો.
એટલે આ કીધું આ થોડા સોખા બોખા પોળા કરીને જઈએ.
ના ના બરોબર છે. અરે હળા પછી વેળા જતા તો ખબર પડે, અને પછી પછી તમે કહો અમારા કુટુંબમાં કે ખાટો આ મેઠો પૈસો હકો કરાવતા નહીં.
વાત સાચી, પણ આપણે તો ઈકન નજર નાખીને પાછું જ આવતું રહેવાનું છે ને.
આ પણ બેહી નહીં રહેવાનું, પણ અત્યારે હેડો જલ્દી.
હા હા લેડો જીએ ભરો.
હા જડજો, તૈયાર થવાનો, તૈયાર થવાનું હેડો.
હું તૈયાર તો થઈ જ ગયેલો છું, હું પૈસા લઈ લઉં.
આ સોખા બોખા ભરી દો, પછી ટોળા લેવાળો હોય તો હું કરું જડજો, તમે જોડો. ખટકો જ કોઈ વાતમાં રાખતા નહીં. કશું જવાન છે હું કરવાનું છે તો ખબર જ પડતી નહીં.
ભાઈ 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 હવે વાર હવે વારી લે કે પાળે શું કરે તું? ભાઈ આટલો ઉભો રાખ,
હા, ફોન ફોડી નાખ્યા મારા.
આટલા ઉભો રાખ,
તો ઘણા કેટલા કાઢો છે.
બસ આટલો ઉભો રાખ.
લડો મો તો
શંકરિયા હું છો જવાનું નહીં, ઉભો રાખ આટલે. હું હમણાં હાલ પાંચ મિનિટમાં પાછો આવું છું, મને લઈને જવાનું છે. એટલે શંકરિયા જતો ના પાછો.
મારે મોડું થાય છે,
હાનું મોડું થાય છે,
પેલું ટાયર ફોડી નાખશો.
ધોકું ભાગી ગયું મારું.
મફત નહીં આવતું આ બધું, કોઈ વાત કરો છો તાણ.
હા તો બે મિનિટ ઉભો રહે. પેલો શંકર, અરે શાંતિ રાખ યાર.
કોઈ સેવાનું કામ કરવાનું પણ ધોકો મેલો છો બાઈક ને.
હા ખા, હા તો મને લઈને જાવ પૂરો.
હા તો જલ્દી ફટાફટ હેડો.
અરે શંકરિયા
હું આબુ તો મારા દૂધથી ફોન તો મેકવાય આપવાનો મળી તો ફોન મેં બાઈકોનો. આવો તમારે બે હારું આવો હાથે આપવું હોય તો કોઈ નહીં.
લે શંકર, અલે આ સોખા લઈ જા કે હેડો તો ઓળ કરી દે બધું ઘરમાં. તાણે વાય પડી રહે ને. કડવા
આ મારી માની છોકરાના મોરવાઈ વળકાને ફરસ પેલા છોકરાને હગું છોકરાથી થવા લ્યા.
કડવા હું તો
શંકરિયા, એ શંકરિયા, નીકળ બહાર ઘરમાંથી. બૈરામ કર્યું હું પહેરી રહ્યો છું
હું તો હું તો જાનનો આવ્યો છું. હું તમે મારા પર બગડો છો, પણ આ શંકર તૈયાર થાય તાણે કે
તો તમે હેડો તાને પાસે હગું કરાવું છું, હગું કરાવું છું, અને તને ખબર નહીં પડતી
હું તો તૈયાર જ છું ચાંદનો એ.
તું ના બોલાય. હું તમે હારા કોમ જ
હા
આ કાયમ એવો છે.
હું કહું
લે ફટાફટ
હાલો.
લ્યો હળો.
ગાડી કરી છે મારી વળી કોની ગાડી?
કની ગાડી? અલ્યા બાપા એ ખટારામ જવાનો આપડે,
એ બોલતો જ ના હમણાં.
પણ બીજી નવી
ત્રણ છોકરો તને ને પેલાને બેને એમાંય પૈણ આવ્યો છો નીથી ઓણો લઈને અમે આવ્યા છીએ.
methabha આ ગાડી પેલી કરીશ ખટ્યારે ઈવાની જૂની.
અરે હું શું કહું, ઓન તો કોઈ કહેવાયું નહીં, પણ મારી વાત સાંભળો કડવાબા, મારી વાત તો સાંભળો.
એમાં જ જવાનું છે. શાંતિ થોડું
આ હારા કોમ જઈએ છીએ, થોડું તમારી પર્સનાલિટી પડે ત્યાં જઈ કે ભાઈ હારી ગાડી લાવે. હું કહું ભાડા કરો, શું હતું છે એને રવા દો, ભાડું કેટલું તાવા.
હા
ઘરની ગાડી મૂકી દેવાની અને પાર્કોન ભાડો આલવાનો.
પણ હા તો હારા કોમ જવાનું એટલે
તમે હેડો ફટાફટ હેડો, પેલો મોડું થાય, પેલો તૈયાર થઈને વાટ જોઈ રહ્યો છે. હટ જાઓ ફટાફટ હેડો.
નહીં મોને, નહીં મોને.
ખાટા એ કે હેડો, હજી તો આ છોકરાને છોલ્લો કરવા જવાનું છે જોવાને. ગાડિયા બાડિયાને કોઈ ઠેકાણો નહીં.
હા સાધન સાધન તો અરે ગાડી અરે ગાડી લઈને જવાનું છે.
હા હા હા,
સાફ કરી નાખું કે
અરે ગાડી લઈને જવાનું છે?
હવે અરે
માં તમારા બાપનું ગાડું ખટારો થઈ ગયું, ઓને ના લઈને જવાય. આ છે ને પકાડે લે, એના કરતી હેડીને જવું સારું.
હા
હા,
ભાઈ મુએ સમજાય સમજાઈને થાકી, પણ અરે બોલતા જ નહીં એમના બાપા આગળ.
અને યા તો હો માં ગોમમાં જવાનું છે એવી ભાઈ આ ગાડું પાડીને ભડકશી. હા, ગુ પેલું પેલું ના પાડજે.
એટલે ત્યાં ભાઈ બધી તમારી વાત સાચી, પણ આ મારો બાપો રહ્યો ને એ માનતો જ નહીં.
અને ચેવું ભાઈ બીજી વાત તો ઓના જો સાઈડમાં પેલા કાચે નહીં, આગળ બત્તીઓ નહીં, હોજા વહેલું મોડું થયું ચક ભરાઈ પડવાનો છે.
ગાડીએ જ ગાડી લઈને જઈએ.
કળવો ઊભા પાછા મોનવા કાંઠા.
કીધું કે ગાડું કળાપો લઈને ના જવાય, ઉપરથી બે ધોકો મને મેલ્યો.
આ તારા ડોહાનું ગાડું મારો જન્મ છે ને તારનું છલ્યા, કોકનું હારું ગાડું કર ગોમવાની.
યા ભાઈ ભાઈબંધની ગાડી છે, પણ આ ડોહલું મોના તાને કા
એ પાછા મોનવા કાંઠા.
તો પછી
એટલે આ લે લે બેહો બેહો ફટાફટ હેડો.
હા
બે જણ. અલે સેવ હા લેડો ફટાફટ બેજો હટજો.
બાકી તો હારી ગાડી કરી હોત તો
તો હું નકોમી છે
એટલે આ શાણે પોકાડશે આબાન છે ને.
તારે આબુ છે? હા તો બેજો બેજો, હડો હડો, મોડું થાય, પેલો વેવાઈ વાટ જોઈ રહ્યો છે.
હા ખાટા, અમે તમારા છોકરા સારું જોઈને હગું કરાવીએ છીએ, પણ કોઈક એક સારું સાધન તો લઈ લો લે.
હા
અત્યારથી જ આવો આવું કરો છો તમે મુહૂર્તમાં જ.
સાધન તો કર્યું તું, પણ આ મારો બાપો રે ને મોનતા જ નહીં.
હું ના મોને બાપને નહીં કહી શકતા.
બાપડો બાપા, ઓ બાપા, તમને ઓછે ઓછું દેખાય, લાવ હું લઈ લઉં, લાવજો, ઉતરજો તમે નેતા ઉતરો.
બરાબર બધું દેખાય છે મને. હા ખા, આ સેલ વાગતો નહીં એક તો હું તો
એક કામ કરો, હું મારા ઘેર જતા હું કહેતા હું મારા ડોશીને કા વળીને પાછા આયા તા અને કોઈ નક્કી નહીં.
ચમ અરે બેહો કવ
બાને દેખાતું નહીં પણ
અરે ધક્કો મારજો થોડો.
આ કરીને
ઓયથી
મુહૂર્તમાં જ
બહાર ઉભા રહીને શું કરો છો? થોડો ધક્કો મારજો,
ઓયથી ધક્કા મારાવો છોકરાને, હગામાં ધક્કા જ ખાવાના છે.
થોડો ધક્કો મારો.
તમારા મુહૂર્તમાં તો આવું કરી કે ધક્કો મારો.
બેરાય છે ઉપરથી.
થોડું લગાડજો.
હું યાર કોઈ
અલે ચાલુ કરી દઉં બે મિનિટ. હા કાકા, થોડો ધક્કો માર.
હું કરું યાર હું યાર
ના તો બીજી ગાડીમાં ફોન કરો.
અરે બીજી ગાડી નહીં કરવાની.
લે બા
અત્યારથી મોરવાઈને તો ફોન
આવજો.
નહીં થાય.
બેજો બેજો હડો.
વાહ આગળ લે હાલો.
ચલો ને બેસી જાઓ, આગા પાછા થઈને બેસી જાઓ બધો હેડજો. હા પેલા અમારા આગા વાટ જોઈ રહ્યા છે યાર. આવી જાઓ
તારા ઘેર જવાનું છે તો બે તાણ
આઈ ગયા આબુ છે ડોશી કેવા ગયા આગળ બહુ
કડવા બા.
આ જે કઈ લાવ હું લઈ રહ્યો, તમને ઓછું દેખાય છે ખબર છે ને?
હું તો કોઈ ગોડો છો
બંધ થયું, મને શું ખબર?
ઓ ભા કહેતા તા અમે ઘેરથી એક
પણ ઉભા તો રહો લ્યા, બે મિનિટ તો થઈ જશે.
પણ કડવા બા મારી વાત સાંભળો કે આવતા આવતા બે વખત આટલા બંધ થઈ ગયું છે, પોક્ષો શાણ ત્યો કણ પછી પેલા
તમને કીધું તો ખરા કે નવી ગાડી કરીએ લઈ જઈએ.
હાય મોય
જો હું જો
તાણું હું
બે તો ફાવતું નહીં. બોનેટ ખોલીને જોઈ દો ભા.
આ છોકરાને હગું થશે કે નહીં થાય?
અમુદા મોનતા જ નહીં બાપો, કીધું નવી ગાડી કરો,
તું બે ને માં
એ મારા આવો બાપુ ને હું તો ખરેખર કહી દઉં જે કહેવાનું હોય. હું ભલા આદમી
હું કરે કયો
મોનતા જ નહીં.
યાર. તાણ
ભાઈ આઈવાનું ખટારો લઈને હેડે.
આ વાયર બંધ્યો છે શું ખોલે આ વાયર
હવે પેલો હગન ટાઈમ આલેલો ટાઈમે નહીં હચવાય.
ઓમ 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 ઓમ
ઓ કર્યો કર.
આવડતું ના આવે તો હું લ્યા ને બધું લાવ્યો છું બધું. ઉભો રાખો.
મારું છે,
ના ખોલ્યું આવડતું કશું છે ને બસ એમને
હાય ખોલ્યું.
આવડતું નહીં તે ખટારો લઈને આપવું છે, વર્ષોથી લઈને ફરો છે ફરો છો.
બેનાજી આખવી છે બસ. તે તું લાવ્યો છું તો એ એનું ઢોકણું ખોલતા આવડે છે?
પણ એ તો હગું જોવા જવાનું છે. હું તમે
પેલા ગાડી વાળાને ફોન કરો કે ગાડી વાળાને બોલાવો,
તું લાવ્યો છું
તું યાર.
લ્યો કે બીજા ગાડી વાળાને ફોન કરો.
બાપા અરે એક કોરી મેક દેજો, વાળમાં એક દિવસ દબાઈ દો, હું ગાડી વાળાને ફોન કરું છું.
ઉભા ઉભા બે.
વાળમાં થોડી મેકવાની છે, હારે જ જશે.
એ ખાટાલાલ ફોન આવ્યો.
કોણ આય?
હલો
મેઠાજી, કેટલા રહ્યા તમે?
અરે આઈએ જ છીએ, હવે વધારે વાર નહીં થાય, બરોબર છે? આ રસ્તામાં જ છીએ.
એટલે કેટલી વાર થાય? તમે તો દસ વાગ્યાનું કીધું તું, ના તો સાડા અગિયાર થયા.
ના ના, આઈએ વચમાં જ છીએ હો.
એટલે શરૂઆતમાં જ આવું થાય તો પછી અમારે નહીં કરવું ભાઈ સંબંધ, તમારે રહેવા દો.
ના ના, એ કાકાની ચા પોણી કરવા રહ્યા હતા કેટલે હો. આઈએ હો.
તમારા કોમમાં કદી ઠેકાણો જ નહીં હતો.
ના ના, આઈએ આઈએ હો. હા હા, આમ આઈએ મિલો.
હું યાર.
તમે હેડો ને યાર, મારે નહીં હગું કરાવું તમારું યાર. ભલા આદમી, મારે પેલો હોબળવું પડે છે.
અલે હા તો ખા મારા ભાઈ.
ના ના, આ બોલ્યા લેખા તમારે નહીં હગું કરાવું યાર.
આ
અલ્યા થઈ જાય છે લ્યા, હા
નહીં નહીં કરાવું
મેઠાભાઈ,
થઈ જાય.
મારા હગું યાર.
અલ્યા
તાણ યાર, આ કહું છું કે સારું સાધન લઈ લો યાર મુહૂર્તમાં.
પેલો શેરો ખાલી આખો કરજો. હું ઉભો
હું જેડો જેડો કંકોડો જેડો જેડો
તાણ યાર
શેલ મારું છું. એ શંકર
શેલ મારું છું, શેલ મારું. તમારા મુહૂર્તમાં તો કીધું તું કે નવી ગાડી લઈને જઈએ. ના ક્યારે ને આપણે ગાડી
કેટલા વાગે તો જો તો.
હા
અરે એ
કોકને મહી નાખશો.
નહીં થાય તું
મારો છે
બેટા ભાઈ, કોઈ શાર આવે નહીં.
શંકરભાઈ પગ આગળ રાખજો ને, પગ ઉપર ચડી જા.
દવા જો પતી ગયું. એ તમારે જેવું જ છે ગાડું એ તમારે.
જોજે જોજે, પેલો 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 શેરો ને લ્યો.
તૂટી ગયું,
આ તૂટી ગયું છે.
ઉભા રહો, નહીં થાય બાપા, તૂટી ગયું છે.
તૂટી ગયું છે, આ તૂટી ગયું.
આ તો ફિલ્ટર,
હું ફિલ્ટર ફિલ્ટર તો હોય આવે,
હા એન્જિન અલગ ફિલ્ટર છે. આ તો ઓગણીસો ને પંચાણું ગાડી.
જૂનું મોડલ છે ઘણું.
એ તમારા ભાઈ ખાટા શંકર, મારી વાત હવે હગું કરવું તો કરો, ના કરવું કોઈ ના, મને યાર ના કરતા હવે, બરોબર છે?
અલ્યા ઉભા તો રહે મેઠાભાઈ, એ
નહીં ઉભું રહું યાર, મારા યાર
ના આગું કરવા છે.
મેઠાભાઈ, એ મેઠાભાઈ ઉભા રહો.
ફોન ઉપર ફોન આવે છે યાર. તાણી યાર હું ઉભા રહો તમે યાર, વડી છો ને, મારે બે શબ્દ કેવા પડે તમને.
બે મિનિટ ઉભા રહો. આપણાથી થાય એવું નહીં, કારીગર બોલાવવો પડે.
લે આ તો હવે કારીગરની વાત કરી છે, એટલે કારીગર આવા એટલે હોજ પડે કે ક્યાં દેજો.
કારીગર આવે ને આવો છાણ કરશે.
થોડો ધક્કો મારશો તે બધા ભાઈ ભેગા થઈને ધક્કો મારજો.
કીધું તું નવી ગાડી કરો.
આ ગાડું બંધ પાડી જાઓ ઓને.
હા એ પકલો તઈ કાન ઘેર તે રોવે તો થોડો એમ તો ફોન.
એટલે પકલો તમારા માટે ઘેર બેહી રહ્યો નવરો.
અલે ફોન ફિટિંગ કરી રહ્યો, કાયનો કારીગર છે.
નરવો
થોડો ધક્કો મારજો, થોડો ધક્કો મારજો બસ.
ભા હેડો કે ભા
ખાલી આમ આટલા સુધી ધક્કો મારો ખાલી થઈ જશે.
તો ભા ભૂખાઈ લાગી છે તો ધક્કો
અલ્યા
તાણ હું
મારે.
પણ જલ્દી મારજો, ધક્કો મારજો.
તાણ હું ખટારો લઈને આયા છે નવાઈ નો તાણે
મારો મેઠાભાઈ મારજો, મારજો છે આપે મારજો.
કે એ જ આ ખટારો લઈને ના આવશો, ના આવશો.
પણ ધક્કો તો મારો. બે મિનિટ આટલા.
ખટારા જેવું ગાડું છે, ના પડતી ખેતરમાં આવું ના લ્યો.
ખટારા જેવું ગાડું છે. અરે ના હેડ કરવા પા હું તમે ઉતરજો.
રવા દો હવે,
આ ખટારાને મેં લેવો સાઈડમાં.
હવે ના ચાલુ થાય ને આ તો ગાડો હવે ભંગારમાં જા.
તાણે
તાણ વેસી મારો જે આવતું જે સણોના ભાવ.
મેઠા હાગું કરાવો તો કરાય, પણ આ મારી માની છોકરાને ખટારો ખટારો ના કર.
તો તે ના કરવું કોઈ ના કરતા, અમારો કોઈ નહીં કોઈ ગરજ મારે તાણે તાણે કોઈ મોરવાઈ હું તો બીજા બન્યો, કોઈ તમારી નહીં બન્યો કે તાણે તાણે વાળી હને હાલો હારા પાણીને કર્યું હકો એટલે તમારે મોઢા તો કશું હકો ના કરીએ તાણે ના કરવું કોઈ
નહીં કરું જા છોકરા. હા તો જા, જતો રહો જા, નહીં કરું. હા એ તારે જો મારે બનવું એ બન, નહીં કરું અમારે આગું, નહીં કરું આગું અમારે.
જો એકલા, અમારે નહીં આબુ, નહીં કરવું હગું.
ના.
જો જો નહીં જવું.
તું શું જાય છે?
જવો જવો તો મને ના કહેતા હવે.
ના ના જો એકલા કર્યા ખબર પડે.
હા તો જા, એનો એ ઠીબડો સાટજે.
ઠીબડો નહીં, આ ઠીબરું લઈને આયા છો ને
ઠોસરું
નહીં ના
આ મુહૂર્તમાં કીધું તું
લઈને આયા છો ને કે અહીંયા છે
નહીં કરું આગું.
કે નવી ગાડી લઈ લઈએ.
એ તમારું હું જાય બા, તમારું જાય, છોકરો અમારો ઓઢો રે.
હા તો તારો છોકરો અઢોર હતો, હોર વાંધો નહીં,
આવા તો હગુતા લુગડો લેવામાં બોલાવા નહીં, કશામ નહીં બોલાવા મુહૂર્તમાં જ.
નહીં બોલાવા. અને હગો હગો તું તો કરાવતો જ ના, હું ના પાડું.
લડો હેડ લડો લડો જો જો તમે તાર જો એકલા જો
વડીલ છે ના કરવાનો હમણાં હાલ ભમાવું.
અલ્યા હું
તમારે જો
તું જાય ને કઈ ધક્કો મારવા જા.
વડીલ છે કે ભમાવું. હમણાં હાલ આ ગાડીમાં ગાડીને કૂટી બાળે એવું.
બા હું એ જાઉં,
બેઠા ભાઈ
તું શું ચાલે?
હું એ નંગા છું.
અરે આ થોડું તો
તમે જૂની લઈને આવ્યા છો ને.
જો મારા મોઢામાં હું જોવા છો
એ ઘેર એ ઘેરે ના આવતા તાણ હું મેઠાભાઈ હોભળો, આપણે ના હોય ને હ તો
નહીં આબુ.
હમ
કાલ બીજી ગાડી કરી અને આપણે જી આવીએ કાલે હો.
જો કાલ જી આઈએ ભાભી, મારે એવું કશું નહીં, બરોબર છે? તમારા મોઢા જ હું સંબંધ કરાવું છું, કઈ મોઢા તો કોઈ હગો થાય એવા નહીં.
હરખો ગાડો કરજો ને, કઈ આ મારા કુટુંબ વાળાનો રોજ હેડ હેડ મરી જવું પડે, ભૂસે
ના ના નવી કરીશું.
પણ તમારા તમારા બાપાને થોડું કયો સ્વભાવ સુધારે, આવો ને
મરી ગયા.
એ રે
આવો રાખશે તો હગવા નહીં
મેઠાભાઈ પણ મોનતા જ નહીં. હમુદ અમે નતું કીધું, આ તરત કીધું ગાડી નવી કરજો.
એ ગેડા થાય છે, ભેડા થાય છે.
કે તમારી કોઈ પોણી પીવાય નહીં આવે જો આવું ને આવું કરશી તો.
અને
મારા છોકરાને મોડ અંધાતું તું એ નહીં અંધાય. આ તમારા બાપાનો સ્વભાવ જ ખરાબ છે.
અલીફા તો લઈ જ નહીં જવાય ઈવન તો.
હા રે એવું કરો, બરોબર છે?
હા ભાઈ સુધારતા નહીં સ્વભાવ એક તો તાણ હું.
હડો તો જોયું મિત્રો, તમારે ઘેરે આવા વડીલ હુ પાછો હો, આવો સ્વભાવ હોય પાછું સહન કરવાનું, પાછું એવું નહીં રાખવાનું હો. હું કેવું ખાટા ભાઈ?
હા વાત સાચી છે.
અને મારો વિડીયો ગમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી. જય માતાજી.
કોમેન્ટો કરવાનું ભૂલતા ના.
હા હા ઓકે
જય માતા. બા દોરે દોરે લેતા આવો.
એ આ ઘેર ભંગારમાં આલીને આવજો પાછા, ઘેર એરિયા લઈને આવતા.
તમે જવાન કરો અહીંથી.
લડજો.
યાર લે ઓન સ્વભાવ એવો છે.